ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ખૂબ સરસ એવો એક પાઠ શીખવાના છીએ, તો આપણે શરૂઆત કરીએ. આજે એક નવી જ પદ્ધતિ હું તમને ઉખાણા દ્વારા એક સરસ મજાનો પાઠ શીખવવાની છું. તો વિદ્યાર્થી મિત્રો, તમે શાંતિથી સાંભળજો. હું તમારી સમક્ષ હવે ઉખાણા રજૂ કરું છું. ઉખાણામાં હું તમને જે પ્રશ્ન પૂછું છું, ઉખાણું ગાઉં છું, તેનો પછી તમારે જવાબ આપવાનો છે. મારો રંગ કાળો અને ગોરો છે. હું રૂ જેવું પોચું પોચું છું અને આકાશમાં વિહરું છું. બોલો બોલો, હું કોણ? હા બેન, તમે બોલો.
વાદળ.
સરસ. બીજું, હું ગડગડાટ સાથે આવું છું, વીજળી પણ ચમકાવું છું, ચાતક પક્ષીને તૃપ્ત કરું છું. બોલો, હું કોણ? હા બેન, તમે બોલો.
વરસાદ.
ખૂબ સરસ પ્રયત્ન. હું લોકોને ફળ ફૂલ આપું છું, લીલું લીલું છમ પણ છું અને વટે માર્ગોને છાંયડો પણ આપું છું. બોલો, હું કોણ?
વૃક્ષ.
સરસ. અને છેલ્લું ઉખાણું, તત્પર રહેજો હો તમે લોકો. હું વૃક્ષોનો સમૂહ છું, જંગલી પ્રાણીઓનું આશ્રય સ્થાન છું અને લોકોને ઉપયોગી વસ્તુઓ પણ પૂરી પાડું છું. બોલો, હું કોણ?
જંગલ.
Very good. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જંગલ અને જંગલના પ્રકારો વિશે અભ્યાસ કરીશું. Thank you.